ભારતની સરકાર સ્વચ્છ ભારત અભિયાન અંતર્ગત અમીરગઢ તાલુકાના મથકથી ગટરનું તમામ જે પાણી છે તે વેસ્ટની સફાઈ કરી રહ્યું છે. જે ગટરનું વેસ્ટ પાણી જે છે, જે વેસ્ટ પણ ખાસ થઈ રહ્યું છે, તેના માટે પાણીને શુદ્ધ કરી તેનો સદુપયોગ થાય તે હેતુ માટેનો પ્લાન્ટ આજે ખુલ્લો મૂકવામાં આવ્યો છે. વાત કરીએ તો અમીરગઢ બનાસ નદીના કિનારે સ્વચ્છ ભારત મિશન ગ્રામીણ યોજના અંતર્ગત અમીરગઢમાં લગભગ છ પોઈન્ટ છેતાલીસ લાખની ગ્રાન્ટ ફાળવવામાં આવી હતી, જે ગટરનું પાણી શુદ્ધ કરી તેનો સદુપયોગ થાય તે માટેનો પણ ખાસ જે પ્લાન્ટ યોજવામાં આવ્યો હતો, જેની આજે ખુલ્લું મૂકવામાં આવ્યો છે. આજે ધારાસભ્ય કાંતિભાઈ ખરાડીના હસ્તે તેને ખુલ્લો મૂકવામાં આવ્યો છે. આ પ્રસંગે ખાસ તાલુકા પંચાયત તેમજ પંચાયતના અધિકારીઓ, કર્મચારીઓની પણ ખાસ ઉપસ્થિતિ અહીં જોવા મળી હતી. તો જે પ્રકારના આપ ટીવી સ્ક્રીન પર દ્રશ્યો જોઈ રહ્યા છો તે પ્રકારનું ખાસ એક આજે ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. આ પ્લાન્ટને ખુલ્લો મૂકવામાં આવ્યો છે. વેસ્ટમાંથી બેસ્ટ બનાવવાની કામગીરી શરૂ કરાઈ છે. ભારત સરકારની સ્વચ્છ ભારત અભિયાન અંતર્ગત અમીરગઢ તાલુકા મથકથી ગટરનું પાણી જે વેસ્ટ વેડફાઈ રહ્યું છે, જે પાણીને શુદ્ધ કરી તેનો સદુપયોગ થાય તે માટેનો ખાસ આ પ્લાન્ટ કરવામાં આવ્યો હતો તૈયાર અને તેને આજે ખુલ્લો કરવામાં આવ્યો છે, ખુલ્લો મૂકવામાં આવ્યો છે. અમીરગઢ બનાસ નદીના કિનારે સ્વચ્છ ભારત મિશન ગ્રામીણ યોજના અંતર્ગત અમીરગઢમાં છ પોઈન્ટ છેતાલીસ લાખની ગ્રાન્ટ અહીં ફાળવવામાં આવી છે અને જે ગટરનું જે દૂષિત પાણી છે તેને શુદ્ધ કરી તેનો સદુપયોગ અહીં કરવામાં આવશે અને તેના માટેનો આ પ્લાન્ટ આજે ધારાસભ્ય કાંતિભાઈ ખરાડીના હસ્તે ખુલ્લો મૂકવામાં આવ્યો છે. અને આ પ્રસંગે ખાસ તાલુકા પંચાયત તેમજ પંચાયતના જે પણ અધિકારીઓ છે તે પણ કર્મચારીઓની પણ ખાસ ઉપસ્થિતિ જોવા મળી હતી.
આજે અમીરગઢ તાલુકામાં નમૂનારૂપ અને અહીંથી જ અમીરગઢ તાલુકાનું જે અમીરગઢ ગામની અંદર જે ગામની અંદર જે ગટર લાઇનનું જે પાણી આવે છે એ પાણી મારફતે એક નમૂનારૂપ તરીકે ભારત સરકારની જે યોજના છે એ યોજના અહીં અમે લાગુ પાડી છે ને અપેક્ષા રાખીએ છીએ કે આ ગટરનું પાણી સરકારના નિયમ અનુસાર અને મશીનગીરી તરફથી સાથે રાખીને ચોખ્ખું શુદ્ધ પાણી કરવા માટે આ યોજના છે. અને સાથે સાથે આ યોજના સફળ અહીંયા થશે તો અમીરગઢ તાલુકાના ઇકબાલગઢ હોય, વિરમપુર હોય, દોતાના અમુક ગામડાઓ છે ત્યાં પણ વધારે પૂરતું લાગુ પડે એવી અપેક્ષા પણ રાખીએ છીએ. પણ સૌથી પહેલાં આ ગંદા પાણીનું એક શુદ્ધ પાણી કરવા માટે જે યોજના છે, અમને પણ અપેક્ષા છે, આશા પણ રાખીએ કે આ શુદ્ધ પાણી થાય ને સો લોકો સુધી અથવા તો ક્યાંક ને ક્યાંક સારું ઉપયોગ માટે આ પાણી વપરાય, એટલા માટે આજે આ પાણીનું ગટરનું જે છે એનું ઉદ્ઘાટન કરીએ છીએ અને સાથે સાથે આગળ પણ આ નિયમિત ચાલુ રહે એવી અપેક્ષા રાખીએ.